કોરોના મહામારીને લીધે આ વખતે 31 ડિસેમ્બરની ઉજવણી પર પોલીસે પ્રતિબંધ લગાવ્યો છે અને આદેશ કર્યા છે કે કોરોના સંકટને પગલે તેમજ કર્ફ્યુને લીધે રાતના 9 વાગ્યા પછી નવા વર્ષની ઉજવણી નહીં કરી શકાય. તે ઉપરાંત કોઈ પણ ઉજવણી કરશે તો તેમની સામે કડક કાર્યવાહી પણ કરાશે. ત્યારે આવો જાણીએ સુરતીવાસીઓનું શું કહેવું છે.
કોરોનાનું સંક્રમણ વધતા સરકાર એક પછી એક મોટો મોટા નિર્ણયો લઈ રહી છે, ત્યારે આજે અમદાવાદ પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું છે કે 31ની ઉજવણી પર પ્રતિબંધ મૂકવું જોઈએ. આપણી વચ્ચે Surat ના યંગસ્ટર્સ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે શું કેવું છે એમનું, 31 ઉજવણી કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ? જી, આપનું નામ?
લલિતા સોસા. મારું એવું કહેવું છે કે ઓનલી ફોર તહેવારો હોય ત્યારે જ કેમ જાહેરનામું બહાર પાડવામાં આવે છે ને ત્યાં એ પહેલાં કેમ નથી બહાર પાડવામાં આવતું? તો મને એટલે મારે નોર્મલી બધાના માટે જ આ ક્વેશ્ચન છે કે શું તહેવારોમાં જ કોરોના હોય છે? અને પછી જ્યારે અત્યારે ઇલેક્શનનો પણ માહોલ ચાલી રહ્યો છે અને ઘણી બધી જગ્યા પર મિટિંગ્સો થાય છે, સભાઓ થાય છે, ઘણી બધી પબ્લિકો ભેગી થતી હોય છે, તો ત્યાં કોરોના નથી થતો. જ્યારે દિવાળી આવી ગઈ તો કોરોનાનો માહોલ આવી ગયો અને દિવાળીના ટાઈમ પર પણ કોઈ એવું જાહેરનામું પણ બહાર નહીં પાડ્યું હતું અને ફ્રીલી બધાને આપી દીધું હતું શોપિંગ્સ માટે, હરવા ફરવાનું બધું. જેવી દિવાળી ખતમ થઈ કે તરત જ પાછું રેસ્ટ્રિક્શન આપી દીધું કે ચલો હવે બધાએ પોતપોતાની રીતે સેફ રહેવાનું છે અને કેર કરવાની છે. તો શું ખાલી તહેવારોમાં જ કોરોના આવે છે? એટલે મારું ખુદનું એવું કહેવું છે કે ના, 31stમાં સેલિબ્રેશન થવું જોઈએ.
જી, આપનું શું કહેવું છે કે Surat માં પ્રતિબંધ લાવવું જોઈએ કે નહીં લાવવું જોઈએ 31ની ઉજવણીમાં?
ફર્સ્ટ ઓફ ઓલ તો હું એમ કહેવા માંગીશ કે 22 માર્ચ 2020 એ ભારતના ઇતિહાસ માટે એક કાળો દિવસ કહી શકાય છે, કેમ કે ત્યારથી લઈને આ દિવસ સુધી સરકારે જે પણ પોલિસીસ ભારતની અંદર કે દરેક સ્ટેટની અંદર અપ્લાય કરી છે, એ દરેકે દરેક પોલિસીનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર રીતે થયું નથી. નો ડાઉટ, આપણે ઓલ યુનિવર્સની જો આંકડાને ફિગર એનાલિસિસ કરીએ તો કોરોનાની જે સંક્રમણ છે એ અને એ ખૂબ જ ઘાતક છે સમાજ માટે કે પછી પબ્લિક માટે. તો એના માટે આપણે પ્રિકોશન્સ લઈએ છીએ. ગવર્મેન્ટે જ્યારે જ્યારે જે જે પોલિસીસ અપ્લાય કરી છે, એના માટે આપણે એને આવકારી છે અને એના પ્રમાણે આપણે દરેક પ્રિકોશન્સ લીધા છે. પરંતુ સરકારની જે નીતિ છે એ દોહરી નીતિ છે. સરકારનું જે સ્ટેન્ડ છે એ ક્લિયર નથી, કેમ કે સરકાર જ્યારે ઇલેક્શન્સ હોય તો કોઈ પણ જાતના રિસ્ટ્રિક્શન્સ હોતા નથી, જ્યારે કોઈ પણ જાતની સભાઓને સરઘસ કાઢવા હોય તો કોઈ પણ જાતના રિસ્ટ્રિક્શન્સ હોતા નથી. પરંતુ ભારત એ તહેવારોનો દેશ છે અને ફેસ્ટિવલ્સ અહીંયા ઉજવાય છે, એ જ આપણું કલ્ચર છે. તો પ્રિકોશન્સ લઈને પણ બધી વસ્તુ કરી શકાય છે. જો નિયમ પબ્લિક માટે હોય તો એ જ નિયમ નેતાઓ અને રાજનેતાઓ માટે પણ હોય. હવે વાત કરીએ આપણે 31stની, તો અમદાવાદમાં હાલમાં આજના જાહેરનામા પ્રમાણે 31st ઉપર પ્રતિબંધ ફરવામાં આવ્યું છે. પરંતુ મારું એમ કહેવું છે કે બિંગ અ સુરતી, હું એમ માનું છું કે પ્રતિબંધ ફરવા આવે, અમે એને આવકારીએ છીએ, પરંતુ એ વસ્તુને પણ તમે પ્રિકોશન્સ લઈને કે પછી કાળજી રાખીને પણ લિમિટેડ સંખ્યામાં, લિમિટેડ પબ્લિકમાં લોકોને વધારે પ્રમાણમાં ભેગા નહીં થવા દેવામાં આવે અને જો સેલિબ્રેટ કરવા દેવામાં આવે તો પણ એ વસ્તુ પોસિબલ છે. કેમ કે સરકાર જે નિયમો બનાવે છે અને જે પોલિસીસ અપ્લાય કરે છે એનાથી લોકોના હોટલ બિઝનેસની વાત લઈ લો કે પછી સમગ્ર એવા એવા કેટલાય બિઝનેસો જે છે જે એના ઉપર ડિપેન્ડન્ટ છે, સમય ઉપર આધારિત છે. તો સરકાર ગમે ત્યારે કર્ફ્યુ અપ્લાય કરી દે છે, ગમે ત્યારે લોકડાઉન કરી દે છે, તે જેના લીધે લોકો કન્ફ્યુઝ છે કે કરવું તો શું કરવું, કાં તો તમે બંધ કરો કાં તો તમે શરૂ કરો. અને જો કરવું હોય તો પ્રોપર નીતિ નિયમ પ્રમાણે અને પ્રોપર આંકડાઓ એનું એનાલિસિસ કરીને અને પછી એક નીતિ નક્કી કરે તો અમે સરકારના દરેક નિયમ સાથે અને દરેક ડિસિઝન સાથે સાથે જ છીએ.
જી, તો આ હતા સુરતી લાલિયાઓ, જેમનું કહેવું છે કે જો સરકાર પ્રતિબંધ મૂકે તો તેમણે રાજકીય પાર્ટીઓ ઉપર પણ પ્રતિબંધ મૂકવું જોઈએ, સભાઓ ઉપર પણ પ્રતિબંધ મૂકવું જોઈએ. ફક્ત યંગસ્ટર અને 31stની ઉજવણી પર કે પ્રતિબંધ મૂકવું એ યોગ્ય નથી. કેમેરા પર્સન સાથે પરવેશ કુરેશી, Indianews Gujarat.